જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના ચુમ્માલીસમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું ગોવર્ધન લીલા, જ્યારે નાનકડા કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉંચકી ઇન્દ્રદેવનો ગર્વ તોડ્યો અને ભક્તોની રક્ષા કરી. વૃંદાવનમાં દર વર્ષે ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે ઇન્દ્રયજ્ઞ કરવામાં આવતો. બધા ગોપાલો, ગોપીઓ અને વૃંદાવનવાસીઓ તેની તૈયારી કરી રહ્યા હતા. સુંદર ભોજન, ગાયોની પૂજા અને યજ્ઞ વિધિ દ્વારા ઇન્દ્રને પ્રસન્ન કરવામાં આવતા. કૃષ્ણજી નાનપણમાં પણ સર્વજ્ઞ હતા. એણે પોતાના પિતા નંદબાબાને પૂછ્યું, પિતાજી, આ યજ્ઞ શા માટે થાય છે? નંદબાબાએ સમજાવ્યું, ઇન્દ્રવર્ષા દ્વારા જ આપણા ખેતરો અને ગાયોને અન્ન મળે છે, તેથી અમે ઇન્દ્રદેવને પ્રસન્ન કરીએ છીએ. કૃષ્ણજી બોલ્યા, ઇન્દ્ર તો પોતાનું કર્મ કરી રહ્યા છીએ, પરંતુ આપણી સાચી સેવા તો ગાયો, પ્રકૃતિ અને ગોવર્ધન પર્વત કરે છે. આપણે ઇન્દ્રની નહીં પણ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. બધા ગોપાલો અને વડીલોને કૃષ્ણના શબ્દ હૃદયથી લાગ્યા. નંદ બાબા અને સમગ્ર વૃંદાવનવાસીઓ કૃષ્ણના કહેવા મુજબ યજ્ઞને બદલે ગોવર્ધન પૂજા કરી. સ્વાદિષ્ટ ભોજન, ગાયોની પૂજા અને પર્વતની પરિક્રમા કરવામાં આવી. કૃષ્ણએ પોતે ગોવર્ધન પર્વતનું વિશાળ સ્વરૂપ ધારણ કરીને ભોજન સ્વીકાર્યું. ઇન્દ્રદેવ ગુસ્સે થઈ ગયા. આ નાનકડા બાળકે મારી પૂજા બંધ કરાવી દીધી. એણે ભારે વરસાદ અને વ્રજવૃષ્ટિ વૃંદાવન પર વરસાવવાની આજ્ઞા આપી. બાદલો ગરજવા લાગ્યા, વીજળી ચમકવા લાગી અને પૂરના જોખમ ઊભું થયું. કૃષ્ણજીએ સૌની રક્ષા માટે અદ્ભુત લીલા કરી. તેમણે એક જ હાથે ગોવર્ધન પર્વત ઉંચકી લીધો અને એના નીચે સમગ્ર વૃંદાવનને આશ્રય આપ્યો. બધા ગોપાલો, ગોપીઓ, ગાયો અને વૃંદાવનવાસીઓ પર્વતની નીચે સુરક્ષિત થયા. સાત દિવસ સુધી કૃષ્ણએ પર્વત ઉપાડીને ઇન્દ્રના અહંકારને તોડી નાખ્યો. અંતે ઇન્દ્રદેવને સમજાયું, આ તો કોઈ સામાન્ય બાળક નથી, આ તો પરમાત્મા છે. ઇન્દ્રદેવ કૃષ્ણના ચરણોમાં નમ્યા અને કહ્યું, હે પ્રભુ, મારી બુદ્ધિ પર અહંકાર છવાયો હતો, મને ક્ષમા કરો. કૃષ્ણએ સ્મિત કરીને ઇન્દ્રને આશીર્વાદ આપ્યા અને કહ્યું, આ બધું પણ મારી લીલા જ છે.
આ એપિસોડ આપણને શીખવે છે કે ઇન્દ્રનો અહંકાર એ મનુષ્યના ગર્વનું પ્રતીક છે. ગોવર્ધન પૂજા એ પ્રકૃતિ, ગાય અને ધર્મ પ્રત્યે કૃતજ્ઞતા છે. ભગવાન ભક્તોને આશ્રય આપવા પર્વત પણ ઉંચકી લે છે, એ છે દૈવી રક્ષા. આગામી એપિસોડમાં આપણે સાંભળશું ગોવર્ધન લીલા પછીના પ્રસંગો અને કૃષ્ણના વૃંદાવન જીવનની નવી લીલાઓ. આજે આપણે સાંભળ્યું ગોવર્ધન લીલાની અદ્ભુત કથા. ચાલો આપણે પણ અહંકાર છોડીને પ્રકૃતિ અને ભગવાન પ્રત્યે કૃતજ્ઞ બનીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.